તહેવારોની સિઝન પૂર્ણ થઈ ગઈ છે અને આ તહેવારની સિઝનમાં આપણે બધાએ ભરપેટ મીઠાઈ, નમકીન, બધી જ વાનગીઓ છે એ હોશે હોશે આરોગી છે. પણ હવે આપણી ડાયટનું શું થશે? કારણ કે હવે તો તહેવારોની સિઝન પતી ગઈ છે, તો સ્વાભાવિક છે હવે આપણે બધાને યાદ આવવા લાગશે કે યાર, આટલી બધી સ્વીટ ખાધી છે તો પછી વજન તો વધવાનું જ છે. તો હવે વજનને તમે કંટ્રોલ કઈ રીતે કરશો અને બોડીને ડિટોક્સ તમે કઈ રીતે કરશો એની આપણે આ રિપોર્ટમાં મજામાં છોના ખાસ એપિસોડમાં વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને મજામાં છો સાથે હું છું સૌમ્યા. દિવાળી ગઈ અને નવું વર્ષ પણ શરૂ થઈ ગયું. તહેવારોની ધામધૂમ પૂરી થતાં જ લોકો પોતાના નોર્મલ રૂટીનમાં પાછા આવી ગયા છે. જો કે હવે જે સાચી તકલીફ છે એ શરૂ થશે અને તે છે તહેવારોમાં ઘણું બધું તીખું, તળેલું, નમકીન અને મીઠાઈ ખાધી હોય તેને બહાર કાઢવું. તહેવારોની ઉજવણી અને ખુશીમાં આપણને ધ્યાન નથી રહેતું કે શું ખાઈએ છીએ, કેટલું ખવાય છે. આ તો જ્યારે પેટમાં ગડબડ અને વધેલા વજન પર ધ્યાન જાય છે ને ત્યારે જ એના વિશે ખબર પડે છે અને પછતાવો પણ થાય છે કે હવે શું કરવું. ત્યારે સ્વાભાવિક છે કે સવાલ થાય કે આપણે શરીરને આરામ કઈ રીતે આપીશું અને જે ટોક્સિન છે એને બહાર કઈ રીતે કાઢીશું. તો ઘરગથ્થુ ઉપાય પણ એના માટે ખૂબ સરળ રીતે તમે અપનાવી શકો છો, જે ફાયદાકારક પણ તમને સાબિત થશે. ખૂબ પાણી પીવો. તહેવારોમાં વધુ મીઠાઈ અને નમકીન ખાવાથી શરીરમાં પાણીનો અભાવ અને સોજો વધી શકે છે. આ માટે જ સવારે ઉઠતાની સાથે જ એક ગ્લાસ ગરમ પાણીમાં લીંબુ મિક્સ કરીને પીવું તમારા માટે ફાયદાકારક રહેશે. આ સાથે જ આદુ અથવા ફુદીનાવાળી હર્બલ ટી પણ તમે પેટની સફાઈ માટે આ કાં તો ફુલાવો ઘટાડવા માટે મદદરૂપ કરે છે. બીજી વસ્તુ છે ગ્રીન ટી. ગ્રીન ટીમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોય છે, જે શરીરમાંથી ફ્રી રેડિકલ્સ અને ટોક્સિનને દૂર કરે છે. દિવસમાં બે ત્રણ કપ ગ્રીન ટી પીવાથી પાચન સુધરે છે અને મેટાબોલિઝમ પણ તેજ થાય છે. ગ્રીન ટી ખાંડ વગર જ લેવી જોઈએ. ત્રીજી વસ્તુ જે તમે અપનાવી શકો છો એ છે કે હળવું અને સંતુલિત ભોજન તમે લઈ શકો છો. ધીમે ધીમે ઘરનું હળવું અને સંતુલિત ખાવાનું શરૂ કરવું જોઈએ. ફાઇબરવાળી શાકભાજી, મોસમી ફળ, દાળ અને દહીં જેવા પ્રોબાયોટિક ફૂડ્સને ડાયટમાં સામેલ કરવા જોઈએ. પેટને પ્રોસેસ્ડ અને તળેલા ખાવાથી થોડા આરામ આપવો જોઈએ. ખાવાના સમયે ધીમે ધીમે ચાવો અને નક્કી કરેલા સમયે જ ભોજન કરી લો. હવે વાત નેચરલ ડિટોક્સને સપોર્ટ કરો. પૂરતી ઊંઘ લો અને હળવી કસરત પણ, જેમ કે યોગા અથવા વોક તમે કરી શકો છો. હળવો વ્યાયામ અને સારી ઊંઘ શરીરને નેચરલ ડિટોક્સ કરીને મજબૂત બનાવે છે. હળદર, આમળા, ગ્રીન ટી અને સૂકા મેવા જેવી એન્ટીઓક્સિડન્ટવાળી વસ્તુઓ લીવરને મદદ કરે છે અને ટોક્સિનને બહાર કાઢે છે.
બીજું ઉપાય તમે એ પણ કરી શકો છો, પેટની તંદુરસ્તી તમે સુધારી શકો છો. કઈ રીતે? તો પેટની તંદુરસ્તી સુધારવા માટે પ્રોબાયોટિક્સનું સેવન કરવું જોઈએ. આ સાથે જ ફર્મેન્ટેડ ફૂડ્સ જેમ કે દહીં અથવા અથાણાનું થોડા પ્રમાણમાં સેવન લાભદાયક છે. દિવસભર પાણી પીતા રહો અને ઊંડા શ્વાસ લેવાની રિલેક્સેશન ટેકનિક અપનાવો. આથી પેટની મૂવમેન્ટ અને બેલેન્સ ઠીક રહે છે. નિયમિત ઊંઘ અને દિનચર્યા પર પાછા ફરી વળો. તહેવારો પછી ઊંઘનો સમય ફરીથી સેટ કરવો ખૂબ જરૂરી હોય છે. રોજ રોજ એક જ સમયે સૂવો અને ઉઠો. આ શરીરની આંતરિક ઘડિયાળને ઠીક કરવા અને ઉર્જા સ્તર જાળવવામાં તમને મદદ કરશે. આ સાથે જ શુગર અને જંક ફૂડથી તમે દૂર રહો. તહેવારો પછી ફરીથી મીઠાઈઓ અને જંક ફૂડ ખાવાનું મન થાય છે, પરંતુ આથી શરીર ફરીથી ભારે અને સુસ્ત થઈ જાય છે. કોશિશ કરો કે આવતા થોડા દિવસો સુધી શુગર, તળેલી વસ્તુઓ અને પ્રોસેસ ફૂડથી તમે બચી શકો. તેની જગ્યાએ ફ્રૂટ્સ, સૂકા મેવા અને હળવા નાસ્તા તમે લઈ શકો છો. આ સારી આદતો અપનાવીને તમે તમારા ગટ્સ, લીવર અને શરીરના અન્ય અંગોને ડિટોક્સ કરી શકશો, પરંતુ હળવું પણ તમે અનુભવ કરશો. તો આશા રાખીએ કે આ ઘરગથ્થુ ઉપાયથી તમે ખૂબ જ લાઇટ ફીલ કરશો અને આનું ઉપાય થકી તમે તમારી બોડીને ડિટોક્સ પણ કરી શકો છો અને વેટ લોસ પણ કરી શકો છો. જો તમને કોઈ બીમારી હોય કે પછી આનાથી કોઈ પ્રકારની નુકસાની થતી હોય તો અચૂકપણે તમારા ડૉક્ટરને સંપર્ક કરવાનું ન ભૂલતા. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું નેક્સ્ટ વીક વીકમાં લેટેસ્ટ ટોપિક્સ સાથે, નવી અપડેટ્સ સાથે. ત્યાર સુધી મને આપશો રજા. આપ આપના અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં આપવાનું ન ભૂલતા. નમસ્કાર.